મન સુરવી.
જોજો મારે ખોટું નહીં થતું આ તારી વસ્તી. હા, કાંઈ કોઈ કાલે કીલી નો બેવી પડે આ વસ્તી. હે, એવું કામ કરવાનું. હે.
બોલો મેલડી.
વાહ.
કાલે મને ખબર કેમ પડે કે પઢિયાર ધૂણે છે કોણ?
ભાણિયા ભુવાની દેવી ક્યાં ગઈ ભાઈ? નથી કઈ ભાણિયા બુવાની દેવી, નથી કઈ, નથી કઈ ભાણિયા બુવાની દેવી.
લઈ લે આગળ.
આ ભાણા દાદા,
લે બોલો.
આ ભાણા દાદા.
હાલ હાલ હાલ. બીજું નહીં, મેં તને ના પાડી.
હા, તું કે એમ જ કરું છું હો.
બોલે
તને ખબર છે ને?
એ હેઠા બેહી જાઓ, ખોટા પૈસા હેઠા બેહીને પાડો. વીડિયો ઉતારો પણ પછી.
હા, મારે ઘણું કહેવાનું છે તમને બધાને, ઘણું ઘણું કહેવાનું છે.
પણ દાદા, મારા બાપ, પણ શાંતિ તો રાખ. હું કોઈ ઉડાડે ના પાતું મારે.
એ ખબર કયા ગામના ખબર નહીં. હમ.